જો મસ્ત ગપગોટા અહીંયા બનવા. કેમ બિનાસ કે નાખવું પડે એમ છે? હે, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાને સ્વાગત છે ફરીથી Rashmi pansuriya vlogsમાં. તો જો બેન નહીં આવ્યા હતા, એ એના ઘરે જતા રહ્યા છે. એટલે આમ તો એ ગામડે રહી છે, પણ અત્યારે એને અહીંયા બીજા એના જેઠ નહીં રહી છે ત્યાં જતા રહ્યા છે. શું વેફર પૂરી થઈ ગઈ હોય ને દીકુ? હવે મારે મશીનનું કામ છે ને એ શરૂ કરી દેવું છે. થોડુંક રિપેરિંગ છે, કુર્તી સીવવાનું એ બધું છે. જો હું અહીંયા કાપડ ને કુર્તી એ બધું હોય એ બધું લઈને જ આખી ઠેલી લઈને જ બેસી ગઈ છું. જો અમુક કાપડ ને એવું જ્યારે સીવાશે ને ત્યારે હું તમને કમ્પ્લીટ બતાવીશ કે કેટલું સીવું ને કેટલું નહીં. અને બે ત્રણ તો રેડીમેડ લીધા, બે ત્રણ તો રેડીમેડ લીધા એ મેં તમને આગળના બ્લોગમાં બતાવ્યા હતા. એક કુર્તી ફિટિંગમાં ગઈ હતી, નહોતી બતાવી, પણ બાકીના બધા બતાવ્યા હતા. આ બધું કામ કરી લઈ પછી સીવાશે ને ત્યારે હું તમને ચોક્કસથી બતાવીશ કે કેટલું સીવું, કઈ રીતે. ને અત્યારે જો મશીનની સાફ સફાઈ થોડી ઘણી કરી નાખી છે, બધું વ્યવસ્થિત નીલનો નવો વેપાર છે એ બધું મૂકી દઈ અને મશીન છે ને હું ચાલુ જ કરી દઉં. ચાલુ એકવાર થઈ જાય ને તો બધું કામ મળે ફટાફટ પતવા, પણ જો ચાલુ જ ન થાય ને તો પછી છે ને પડ્યું રહે, હોય ને ને રહે. મમ્મીને ઘરે પછી આરામ કરવામાં વયો જાય, એટલે એવું નથી કરવાનું, ફટાફટ કામે લાગી જાય. જો આમાં નીલભાઈ બનાવે છે શરબત, જો દેખાય છે, બ્લેન્ડર લઈને મંડાણો, અંધારું આવતું હશે પણ તોય તે આમ જો બનાવે છે ને કે મમ્મી તાર માટે બનાવું. હું અહીંયા બેઠી છું મશીને, થોડું ઘણું વર્ક ને એવું કરવાનું હતું તો મેં કીધું લાય મશીન ચાલુ કરી દઉં. જો અહીંયા બધા કપડાં લઈને બેસી ગઈ છું, થોડાક રિપેરિંગના ને થોડાક વગર રિપેરિંગના ને થોડાક સીવવાના ને બધું છે. મેં ચાલુ કરી દઉં ને તો પછી કામ ફટાફટ પતે. જો મસ્ત લઈને બેસી ગઈ છું. નીલભાઈ શરબત બનાવે પછી પી લઈએ. અરે વાહ, મારી હીરો, આ શર્ટનું બટન ખુલી ગયું બેટા, બંધ કરી દે. કેવું બન્યું છે ઉભો રે હું ચાખીને કહું. સરસ બનાવ્યું છે હો નીલ. ઠંડુ પાણી નહોતું નહીં તો હજી વધારે મસ્ત લાગે. ગપગોટા બનાવવાના છે તો જો ગપગોટાનું ખીરું તૈયાર થઈ ગયું છે સરસ. એમાં ગાજર ને બટાકું, કોબી બધુંય નાખી દીધું છે. જો લોઢી મૂકી દીધી છે તો હવે ગપગોટા બનાવી નાખવી, તૈયારી કરી દઈ. ગપગોટા બનશે પાછા ત્યારે બનાવીશ. ખાવાની બહુ મજા આવે, દહીં કે સોસારે ખાવ ને છોકરાના તે બધાને બહુ જ ભાવે. તો મેં કીધું લાય હવે અહીંયા આવી છું ને તો લાય ગપગોટા બનાવી દઉં. ભાભી હોય તો એ બનાવે, પણ ભાભી આણું ગયા છે એટલે એ અત્યારે છે નહીં, તો મેં કીધું લાય અત્યારે હું એ ગપગોટાની બનાવી દઉં. જો મસ્ત ગપગોટા અહીંયા બનવા માંડ્યા છે અને અહીંયા જો શરૂ કરી દીધું છે ને અહીંયા ખાવાનું શરૂ થઈ ગયું છે. દહીં ને ગોટા ને સોસ ને હારા બન્યું, એક નંબર બન્યું.
એક નંબર બન્યું, એક નંબર મારો,
હમ એક નંબર બન્યું. તારનો સોસ લો, લઈ આવજો, કઈ લઈ આવજો.
કેમ બિનાસ કે નાખવું પડે એમ છે? હે, મને એમ થયું કે થોડુંક ઓલું નાખવું મરચું, બસ મેં તીખું લાગ્યું પાછળથી, તો બસ ન નાખ્યું. વળી આ બે નહીં ખાઈએ કે એ આ હણ ઢીલો છે, કેમ કે ફ્રીજમાં નહોત મૂક્યો ને એટલે. કાંઈ નહીં, એ મસ્ત છે ને. મળો ખાવા હાલો, પછી મામાનું હું બે ખાઈ લેશું. મળો ખાવા. ગપગોટા ખાવાની બહુ મજા આવે. રવાના હોય ને એટલે નડે નહીં, કાંઈ નહીં, અને ખાવાની મજા આવે. ગોટા ને દહીં ને છાશ ને સોસ ને લઈ લીધું છે, તો હવે હું તે જમી લઉં અને જોઈ લઉં કેવા બન્યા છે. હે, મજા આવે. આ વસ્તુ છે ને ગરમા ગરમ જ ભાવે, ઠરી ગયેલી પાછી બહુ ન ભાવે, પણ ગરમ હોય ને તો બહુ ખાવાની મજા આવે.
ઓય રોડમાં.